પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભથવાડા ટોલનાકા ખાતે વાહન સાથે દારૂની પેટીઓ જેની કિંમત રૂપિયા ચાલીસ લાખ એકવીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ભથવાડ ટોલનાકા ઉપર પીપલોદ પોલીસ ટીમ વાહન ચેકિંગમાં હતા, જેમાં આગામી તહેવારો નવરાત્રિ, દશેરા, દિવાળી જેવા તહેવારોને લઈ પીપલોદ પોલીસ સ્ટેશનના police sub inspector D I Solanki સહિત પોલીસ ટીમનાઓ પોલીસ ઇન્સ્પેક્ટર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ભથવાડા ટોલનાકા ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નાઓને દારૂ અંગેની બાતમી મળેલ કે એક અશોક લેલન્ડ કન્ટેનર ગાડી જીજે નંબર આર જે સત્યાવીસ જીવી નવ્વાણું ઓગણીસમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી સંતાડી લઈને ટોલનાકા થઈને પસાર થનાર છે. જે બાતમીને આધારે સંયુક્ત ટીમ સાથે મળી કન્ટેનરની વોચમાં હતા. તે દરમિયાન બંધ બોડીના કન્ટેનરના પાછળનો દરવાજો ખોલી તપાસ કરતા અંદર એક બાડ બનાવેલ અને તે માળી ખાલી હોય તેમ લાગી રહ્યું હતું. પરંતુ તે ગાડીના ડાલાના બહારના ભાગની લંબાઈ અને અંદરના ભાગની જગ્યામાં તફાવત જણાતા પોલીસને શંકા જતા તેની તપાસ કરતા ડ્રાઈવર સીટના પાછળના ભાગે લોખંડના પતરાનું વેલ્ડિંગ કરીને પતરાનું ઊભું પાર્ટેશન બનાવી અલગ ચોરખાનું બનાવેલું મળી આવ્યું છે. જે પતરાનું ઊભા પાર્ટેશનવાળી જગ્યામાં તપાસ કરવા પતરાને કાઢીને અંદર ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની ખાખી પુઠ્ઠાની પેટીઓ સંતાડેલી મળી આવતા પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુન્હો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અહેવાલ અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.